હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે અહીંયા બળી બનાવીશું. તો અહીંયા આ ખીરું છે, ભેંસના દૂધનું છે. તો આપણે આ ભેંસનું દૂધ છે એટલે આપણે એને હવે હલાવીશું. તવીમાં લઈ લીધું છે. તો આને ફાટતા બિલકુલ વાર નથી લાગતી, આમાં કંઈ જ ઉમેરવાની જરૂર નથી અત્યારે. તો આપણે આ રીતે ધીમા ગેસ પર હલાવતા જઈશું. તો હમણાં થોડી જ વારમાં ઘટ્ટ મળશે થવા અને આમાંથી દૂધ બિલકુલ ઓછું નહીં થાય, આટલું ને આટલું જ રહેશે. તો આ દૂધ એકદમ કડક હોય છે એટલે જલ્દીથી ફાટી જાય છે. અને જુઓ કે બળી બનવા લાગી છે. તો આ રીતે આપણે હલાવતા જવાનું છે અને જુઓ કે દૂધ ફાટતું જતું છે. તો હવે આપણે આટલું અધકચરું ફાટી જાય એટલે આપણે હવે એમાં ખાંડ ઉમેરી દેવાની છે. પહેલાં મેં એક વાટકો નાખ્યો અને ત્યાર પછી આપણે થોડી ઉપર નાખી છે. તો આમાં ખાંડનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે, નહીંતર મોળી લાગે છે. અને આ બળી આપણે એકદમ દાણેદાર થાય છે, થાબડી ટાઈપની. તો એકદમ વ્હાઈટ થાબડી જ કહેવાય એવું થશે. તો જુઓ, અહીંયા આપણી થાબડી તૈયાર થવા લાગી છે. તો આ રીતે આપણે બળી તૈયાર કરીશું. તો આને હજી આપણે હલાવવાની છે. જેમ જેમ આપણે હલાવીશું એટલે ખાંડનું પણ પાણી થશે અને જ્યારે ખાંડ પ્રોપર એમાં ઓગળી જશે ત્યારે એ ખાંડનું પાણી આપણને અલગથી દેખાવા લાગશે. તો જુઓ, હજી આપણે અહીંયા થોડી જરૂર છે હલાવવાની. તો હવે જુઓ, પરફેક્ટ બળી બનવા આવી ગઈ છે. આ રીતે જ આપણે બળી બનાવીશું. તો બળી આપણી એકદમ તૈયાર થવા આવી ગઈ છે. હવે બસ થોડીક જ વાર છે અને બળી આપણી પરફેક્ટ તૈયાર છે. આ બળી ખાવાની બહુ મજા આવે છે. ગામડે રહેતા ત્યારે બહુ જ બનાવતા, અત્યારે આ બળી ખાવાનું આપણને મોકો મળ્યો છે. તો અહીંયા આ દૂધવાળાએ દૂધ આપ્યું હતું અને મસ્ત એવી બળી બની છે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.